માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આજે સતત ત્રીજી વખત શપથ ગ્રહણ કરવાના હોય આજે ખેડા જિલ્લા શ્રી કમલમ કાર્યાલય ખાતે સામૂહિક રીતે શપથવિધિ જોવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને શપથવિધિ બાદ ફટાકડા ફોડી હર્ષોલ્લાસ સાથે કાર્યકર મિત્રો દ્વારા શપથવિધિને વધાવવામાં આવી હતી મારું નામ તેજસ પટેલ છે હું નડિયાદ શહેર સંગઠન ભાજપ પ્રમુખ છું આજે સતત ત્રીજી વખત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સાથી પક્ષો દ્વારા જયારે શપથ ગ્રહણ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજે ખેડા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા શ્રી કમલમ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ અને આ શપથવિધિ સામૂહિક નિહાળવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો તથા જયારે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર વિશ્વમાં જેમણે નામ ગુંતું કર્યું છે એવા આપણા આદરણીય મોદી સાહેબ જયારે આજે શપથવિધિ ગ્રહણ કરી છે ત્યારે ખેડા જિલ્લા ના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી આનંદ ઉત્સાહ સાથે આ સપદ વિધિના કાર્યક્રમને વધાવવામાં આવ્યો છે તમામ કાર્યક્રમોમાં સમગ્ર દેશમાં આજે ખૂબ ખુશીની લહેર છે કે નરેન્દ્ર મોદી સાહેબ આપડા સૌના લોક લાડીલા ગુજરાતના પનોતા પુત્ર આજે ત્રીજી વખત દેશનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે ખેડા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા નરેન્દ્ર મોદી સાહેબને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આવતા વર્ષોમાં નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં જે વિકાસના કાર્યો થશે અને સમગ્ર વિશ્વમાં દેશનું નામ ગૂંથું થશે એવી આશા સાથે ભાજપ પરિવાર એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે ધન્યવાદ